તો કેમ છો મિત્રો, મજામાં જ હશો તમે? તો મિત્રો, સવાર સવારમાં આપણે ચા અને ભાખરી અને દૂધ બધું બનાવ્યું છે. તો સવાર સવારમાં નાસ્તો કરી લઈએ અને પછી જવાનું છે વાડીએ. તો મિત્રો, આપણે હવે ચા નાસ્તો કરીને સવાર સવારમાં અમારી વાડીએ આવી ગયા છીએ. તો આજે તો 10-11 વાગ્યા લગી જ કપા વીણવાનો છે, કેમ કે આજે અમારા ઘરે મહેમાન આવવાના છે. તો 10-11 વાગ્યા લગીને કપા વીણી લેવી, પછી જવાનું છે આપણે ઘરે. તો ચાલો, કપા વીણવા જવાનું. તો મિત્રો, હવે આપણે કપા વીણીને જવાનું છે ઘરે, કેમ કે અમારા ઘરે મહેમાન આવ્યા છે, આવવાના છે મારા મામાની, તો તેમના ગામથી નીકળી ગયા છે. તો અમારે બધાને ઘરે જવાનું છે. તો ચાલો મિત્રો, હવે આપણે ઘરે જવાનું છે. તો મિત્રો, આપણે બેસી ગયા છીએ ચણા ફોલવા, કેમ કે મહેમાનને આજે અમારે ચણાનું શાક ખવડાવવાનું છે. તો ચાલો મિત્રો, ચણા ફોલવા. તો મિત્રો, હવે આપણે જવાનું થયું અચાનક વાડીએ. તો મોટા ભાઈને પણ કંઈક કામ આવી ગયું છે, તો તેને ફોન આવ્યો હતો, તો આપણે જવાનું છે વાડીએ. તો ચાલો મિત્રો, આપણે જવાનું છે વાડીએ. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ વાડીએ. તો ચાલો મિત્રો, હવે આપણે વાડીએ પહોંચી ગયા છીએ. તો મોટા ભાઈને દેવાનો છે દવા છાંટવાનો પંપ. તો ચાલો, પંપ દેવા જવાનું છે. તો મિત્રો, હવે આપણે દઈ દેવી મોટા ભાઈને જીરામાં છાંટવાનું છે દવા, તો એટલે આપણે પંપ દઈ દેવી, તે દવા છાંટવા માંડે. તો ચાલો મિત્રો, પંપ દેવા જવાનું છે. તો મિત્રો, હું મારા મોટા ભાઈને દવા છાંટવાનો પંપ દઈને ખેતરમાં આંટો મારવા આવ્યો છું. તો અત્યારે પહેલાં હું વરિયાળીમાં આંટો મારું છું અને સાઈડમાં જીરું છે તેમાં પણ આંટો મારું છું. મહેમાન ઘરે આવવાના છે, અડધે પહોંચ્યા છે, ફોન આવ્યો હતો. તો મિત્રો, પહેલાં કારણ કે આપણે ખેતરમાં આંટો મારી લેવી, આંટો મારીને પછી જવાનું છે પાછું ઘરે. એટલે જો મિત્રો, પહેલાં આપણે વરિયાળી જોઈ લેવી. તમે જુઓ, આ અમારી વરિયાળી છે. વરિયાળી છે આટલી 5 વીઘાની, અને અહીંયા સાઈડમાં છે આ બધું જીરું. જો મિત્રો, અહીં સાઈડમાં થોડાક ચણા વાવ્યા હતા. આ છે અમારી નાની એવડી વાડી. તો મિત્રો, મારે જણાવવાનું કે મારા નવા નવા વ્લોગમાં તમે જોડાઈ રહેજો, કેમ કે જેમ તમે મારા વ્લોગ જોઈશો તેમ તમને મારો પૂરો પરિચય તમને મળતો રહેશે. તો મિત્રો, આજે અમારી આ વાડી આંટો મારવા આવ્યો છું. બપોર પછી પાછો કપા વીણવાનો છે, મહેમાન વહી જાય પછી. તો ચાલો મિત્રો, હવે આપણે પાછું જીરામાં અને વરિયાળીમાં આંટો મારીને ઘરે જવાનું છે.
તો મિત્રો, હું વાડીએ ગયો ત્યાં તો મારા કાકાની બધા બેઠા હતા. ત્યાં મારા મોટા ભાઈનો છોકરો હતો, તે તો ગલુડિયાને રમાડતો હતો. તો હું પણ ઘડીક ત્યાં બેસી ગયો ગલુડિયાને જોવા. મિત્રો, અમારા બધા બેઠા હતા, સગાવાલા દાદા કાકાની બધા બેઠા છે. તો જો મિત્રો, મારો ભત્રીજો કેવો ગલુડિયા રમાડે છે. તો ચાલો મિત્રો, હવે આપણે જવાનું છે ઘરે. મિત્રો, હવે આપણે હોન્ડા ચાલુ કરીને જવાનું છે ઘરે, મહેમાન આવી ગયા છે. તો ચાલો મિત્રો. તો મિત્રો, મહેમાન ઘરે આવ્યા છે અને તે પણ ખાટલામાં બેઠા છે અને મારા મામા અને મારા બા અને મારા મામાના છોકરા બધા આવ્યા છે. તમે જોઈ શકો છો, બધા બેઠા છે. તો મિત્રો, તો રસોડામાં મારા માસી, મારા મા બધા બેઠા છે, તો તે પણ જમી રહ્યા છે ચાય. તો મિત્રો, મારા મામાની આ ગાડી લઈને આવ્યા છે અને અમે બધા બજારમાં ચાલ્યા જ આવી છીએ. તો ચાલો મિત્રો, આપણે જઈએ. તો મિત્રો, અમે બધા મારા મામાની બધા જઈ છે મારા કાકાના ઘરે, તેમને ખબર કાઢવા જ આવ્યા છીએ. તો ચાલો મિત્રો, બધા મારા કાકાના ઘરે જઈ છે, તો જઈએ છીએ. તો મિત્રો, આ છે મારા કાકાનું ઘર અને મારા કાકા બેઠા છે, મારા બા છે, મારા પપ્પા અને મારા મામા એ બેઠા છે. મામા ફોનમાં જોતા હતા, હું પણ સાઈડમાં ઊભો છું. જો મિત્રો, આ છે મારા કાકાનું ઘર. તો મિત્રો, આ છે મારા મામાનો છોકરો, તે પણ ફોન જોતો હતો અને બીજો છે તે ઓશીકીથી રમતો હતો. તો મેં પણ એક આ વિડીયો શૂટ કરી લીધો, જુઓ તમે. તો મિત્રો, અમે આ ચણાનું શાક બનાવી નાખ્યું છે. તો જોઈ શકો છો, મારા મામા, મારા મોટા ભાઈ, મારા પપ્પા, મારા બા, અમે બધા બેસીને જમવા બેઠા છીએ. પાપડ છે, રોટલા છે, છાશ છે. મિત્રો, જમીને અમે ધાબા ઉપર આવ્યા છીએ. તો અમારા મારા મામાની અમારા એરંડા જોવે છે અમારી વાડીમાં. મારા મોટો ભાઈની બધા બેઠા છે અહીંયા. તો હું પણ આવ્યો છું ધાબા પર. તો જુઓ મિત્રો, અમે ચાર જણા ધાબા ઉપર બેઠા છીએ, એરંડા જોવી છીએ. તો મિત્રો, હવે મારા મામાની જાય છે એમના ઘરે. તો તે પણ બધા ગાડીએ ગયા છે. અહીંયા બધા એમની ગાડીમાં બેઠા છે અડધા અને બીજા બેસે છે. તો હું પણ ચાલો, મારે પણ જવાનું છે ત્યાં અમથા.
તો મિત્રો, હવે આપણા ઘરે મહેમાન આવ્યા હતા, તો હવે તે એમના ઘરે નીકળી ગયા છે. તો મિત્રો, આપણે પણ થોડાક 20 જેવા કપાસના વીણવાના રહી ગયા હતા, તો પાછા આપણે કપાસ વીણવા આવી ગયા છીએ. 20 વીણવાના બાકી છે, પછી આપણો બધો કપા વીણી જશે. તો જુઓ મિત્રો, આપણે કપાસ વીણવા આવી ગયા છીએ. આ આગળ 20 છે, તેને વીણવાના છે. તો જુઓ મિત્રો, હું અને મારા પપ્પા અને મારો મોટો ભાઈ અમે ત્રણેય કપા વીણીને ચાલીએ છીએ. તો આજે કાલ તો 20 બીજા વીણવાના છે. તો ચાલો મિત્રો, હવે આપણે ઘરે જવાનું છે તે પહેલાં. તો મિત્રો, હવે આપણે જવાનું છે ઘરે. તો તે પહેલાં આ બધો કપા અને એક મોટી ગાડી કરી નાખવાની છે. બીજો અહીંયા આપણે સાઈડમાં ટોક કરી નાખ્યો છે બધો કપા વીણીને. તો 20 સારિયા છે, એને કાલ વીણીશું. અને આ કપા પણ કાલ આપણે શેઠના ઘરે ટ્રેક્ટરમાં ભરીને નાખવા જવાનો છે. તો મિત્રો, આજ સાંજ પડી જાય છે. તો ચલો મિત્રો, હવે આપણે ઘરે જવાનું છે. તો પહેલાં અમારા આ નવા વ્લોગમાં તમે પહેલાં આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલને ઓન કરી દેજો, જેથી કરીને અમારા નવા વ્લોગ તમને જોવા મળે. તો ચાલો મિત્રો, ચાલીએ આપણે આગળના વ્લોગમાં બન્યા રહીજો.